વડોદરા શહેરના અલકાપુરી વિસ્તારમાં આવેલા જાણીતા કાશી વિશ્વનાથ ભગવાનના મંદિર સામે મુખ્ય માર્ગ પર ભૂવો પડ્યો હતો. દર્શક મિત્રો, વગર ચોમાસે પડેલા ભૂવાના કારણે વિસ્તારમાં અચરજ પણ છવાયું હતું. અગાઉ આ રોડ પર અનેક વખત નાના મોટા ભૂવા પણ પડી ચૂક્યા છે અને વધુ એક વખત આ ઘટનાનું પુનરાવર્તન થતા રોડ રસ્તાની ગુણવત્તા સામે ગંભીર સવાલો ઉઠવા પામ્યા છે. એક સમય હતો જ્યારે માત્ર ચોમાસાની ઋતુમાં જ રોડ રસ્તા પરના ભૂવા સામે આવતા હતા. હવે ભૂવા પડવા માટેની કોઈ પણ ઋતુ બધી નથી, ગમે ત્યારે અને ગમે ત્યાં ભૂવા પડી શકે છે. આજરોજ વડોદરા શહેરના અલકાપુરી વિસ્તારમાં આવેલા કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર સામે ભૂવો પડ્યા હોવાનું સામે આવ્યું હતું. ટુ વ્હીલરનું ટાયર આસાનીથી તેમાં ખૂપી જાય તેટલો આ ભૂવો હતો. આ ભૂવો મુખ્ય માર્ગ પર પડ્યો હોવાના કારણે અકસ્માતની શક્યતાઓને ધ્યાનમાં રાખીને તેની ફરતે બેરિકેટિંગ પણ કરી દેવામાં આવ્યું હતું. આ ભૂવો ચાર રસ્તા પાસે હોવાથી ટ્રાફિકની અવરજવર પર તેની સીધી અસર પડી હતી. આ જ રોડ રસ્તા ઉપર અગાઉ અનેક વખત ભૂવા પડવાની ઘટના પણ સામે આવી ચૂકી છે, છતાંય તંત્ર દ્વારા તેનો કોઈ કાયમી ઉકેલ લાવી શકાયો નથી, જેને પગલે આજ દિન સુધી ગમે ત્યારે ગમે ત્યાં ભૂવા પડવાની સમસ્યાનો નાગરિકો સામનો કરી રહ્યા છે.
કાશી વિશ્વનાથ ચાર રસ્તા પ્રોડક્ટિવિટી રોડ આ કહેવાય છે. કાશી વિશ્વનાથ મંદિરની એક્ઝેક્ટ સામેનો જે રોડ છે એની ઉપર એક મહાકાય ભૂવો પડ્યો છે. ઉપરથી ત્રણ ફૂટ ચાર ફૂટ પહોળાઈ છે અને અંદરથી ઊંડાઈ એની આશરે સાતથી આઠ ફૂટ હશે. આ રોડ ઉપર અવારનવાર ભૂવા પહેલાં પણ પડતા હતા અને હાલ પણ એ ભૂવા પડવાનો જે વડોદરામાં સિલસિલો છે એ યથાવત છે. આપણે જોઈ શકીએ છીએ અત્યારે જે છે અકોટાથી લઈને મુજમહુડા સુધીના જે ભૂવાઓ પડ્યા છે એ પ્રોપર એની કામગીરી નથી થઈ. અકોટાથી લઈને ગાય સર્કલ સુધીના ભૂવાઓની પ્રોપર કામગીરી નથી થઈ અને અત્યારે વધુ એક ભૂવો જોયો છે. આપણે આપણે અકોટા જે ભારતીય જનતા પાર્ટીએ વડોદરાની અંદર પાંત્રીસ વર્ષ રાજ કર્યું છે, માત્ર અકોટા વિધાનસભામાં જ પાંત્રીસથી વધારે ભૂવા પડ્યા છે. એનો મતલબ જેટલું એમણે રાજ નથી કર્યું એના કરતાં વધુ તો ભૂવા પડ્યા છે. આ એમને અકોટા વિધાનસભામાં જે અત્યારે જીતતા આવ્યા જે નેતાઓ છે એમને મારે કહેવું છે કે આ તમે શું જનતાને આ ભેટો આપી રહ્યા છો? ભ્રષ્ટાચાર એટલે શાસક પક્ષની અને તંત્રની મિલીભગત છે. એક એક ભૂવા પાછળ પંદર પંદર વીસ વીસ લાખ રૂપિયાનો ખર્ચ બતાવવામાં આવે છે. એ શું એ લોકો સોનાની અને ચાંદીની ઈંટો અંદર મૂકે છે? અને જો એ ભ્રષ્ટાચાર ના કરતા હોય તો એ અને જો આટલો ખર્ચો કરતા હોય તો એક જ જગ્યાએ વારંવાર ભૂવા કેમ પડી રહ્યા છે? અકોટાથી લઈને મુજમહુડા સુધીના સત્તર ભૂવાઓ જે પડ્યા એ એક જ જગ્યા ઉપર કેમ પડ્યા છે વારંવાર? એ લોકો સ્પષ્ટપણે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, દેખાઈ રહ્યું છે આપણાને.